ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ પ્રભુ એવું માંગો.
એટલા જ આનંદમાં છે. એકદમ સાહજિક સરળ વ્યક્તિત્વ બનાવ્યું છે. આ ગુરુ શક્તિઓનો કમાલ છે.
પ્રાણ ગુરુજી એવું માંગુ છું, રહે જન્મો જન્મ તારો સાથ ગુરુજી એવું માંગુ છું. ભક્તિ કરતા છૂટે મારો પ્રાણ ગુરુજી એવું માંગુ છું.
ફક્ત એક પંક્તિથી વાત કરીશ. લહેરે હે હમ ગંગા કી, બૂંદે હે હમ સિંધુ કી, યાદ દિલાતે જાએંગે હમ વેદો કે વચનો કી. આપણી વૈદિક સંસ્કૃતિ આપણને સૌને ખૂબ ખૂબ દીર્ઘાયુ બક્ષે એવી આજે આપણી આ સ્નેહ મિલનમાં પૂજ્ય ગુરુદેવના ચરણોમાં સૌ પ્રથમ આપણી પ્રાર્થના છે.
મુખડો મનોહર જોયા કરો, રાત દિવસ ભજન તારું ગાયા કરો. તારું મુખડો મનોહર જોયા કરો, રાત દિવસ ભજન તારું ગાયા કરો. રહે અંતર સમય તારો સાથ ગુરુજી એવું માંગુ છું. ભક્તિ કરતા છૂટે મારો પ્રાણ ગુરુજી એવું માંગુ છું.
ॐ स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
એટલા જ આનંદમાં છે. એકદમ સાહજિક સરળ વ્યક્તિત્વ બનાવ્યું છે. આ ગુરુ શક્તિઓનો કમાલ છે.
મારી આશા નિરાશા તમે કરશો નહીં, મારા અવગુણ હૈયામાં ધરશો નહીં. મારી આશા નિરાશા કરશો નહીં, મારા અવગુણ હૈયામાં ધરશો નહીં. શ્વાસે શ્વાસે રટો તારું ધ્યાન, ગુરુજી એવું માંગો. ભક્તિ કરતા છૂટે મારો પ્રાણ, ગુરુજી એવું માંગુ છું.
દરેક વરિષ્ઠ નાગરિકોને કોટી કોટી વંદન. ચાર વેદ, સોળ સ્કંદ, અઢાર પુરાણ. એમાં ચાર વેદમાં એક યજુર્વેદ અને એનો ઉપવેદ એટલે આયુર્વેદ. આચાર્ય ચરકે એમાં લખ્યું છે કે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ્ય વિકાર પ્રશમનમ ચ. આયુર્વેદ એટલે દેશી દવા એવો નથી. આયુર્વેદ જે છે એકચ્યુઅલી ગ્રંથ છે આખો, અને આખું આધ્યાત્મ છે.
Two, three, four, five, six, seven, eight, nine, ten. બધાના ઘરમાં લાઇટ બિલ બધું બધું આવતું જ હોય છે, બરાબર? તો શું કરવાનું? લાઇટ બિલ આવે ને, લાઇટ બિલ જેવું ઘરના બહારના પાસે આવે એટલે આમ જોવાનું આપણે કેટલું આવ્યું છે, ચાર હજાર, પાંચ હજાર. પછી તમારા સાસુની સામે જવાનું, મમ્મી ચાર હજાર લાઇટ બિલ આવ્યું. હસો જોરથી, જોરદાર, તમે બી હસો બધા. પણ કેવી રીતે હસવાનું? આમ પકડો લાઇટ બિલ લે, પકડો બધા, ખાલી તમારા હાથમાં લાઇટ બિલ છે. આમ જો, હવે જો, હા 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 હા, જોરથી હસો.
આપણે તો એવા ભાગ્યશાળી આત્માઓ છે કે આપણને એવા ગુરુ મળ્યા છે કે જેને આઠસો વર્ષની જવાબદારી એમના ગુરુએ સોંપી છે, અને એ આઠસો વર્ષની જવાબદારી પૂર્ણ કરવા માટે એમની પાસે કોઈ વિકલ્પ નહોતો કે ભાઈ આઠસો વર્ષ સુધી કેવી રીતે કાર્ય કરવું. તો એટલા માટે મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું અને મૂર્તિના માધ્યમ દ્વારા આજે આ કાર્ય થવા જઈ રહ્યું છે. ભાગ્યશાળી આત્માઓ છે કે આપણને વર્તમાનમાં એ જીવંત ગુરુનું સાનિધ્ય પ્રાપ્ત થયું. તો વિચાર
જન્મ જન્મ તારો સાથ ગુરુજી એવું માંગો છું, પ્રભુજી એવું માંગો છું.